સમાચાર પર નજર કરીએ તો બનાસકાંઠામાં પાલનપુરના ખેમાણા ટોલ પ્લાઝા સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક ગ્રામજનોએ ટોલ ટેક્સની ઉઘરાણી સામે મહારેલી કાઢી. હેબતપુર પાટિયા પાસે મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો પણ એકઠા થયા. આ રેલીમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. વીસ કિલોમીટર વિસ્તારના ગ્રામજનો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, જે ન વસૂલવામાં આવે તેવી માંગ કરાઈ છે. ટોલ પ્લાઝા પર સો રૂપિયાના પાસ કઢાવવા પર દબાણ કરવામાં આવતું હોવાનો પણ આક્ષેપ કરાયો છે. અઢાર ઓગસ્ટે ખેમાણા ટોલ પ્લાઝા પર વિરોધ કરવાની ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી હતી.
પાલનપુર તાલુકાના ખેડૂતો આજે રોડ ઉપર ઉતર્યા છે. ખેડૂતોની માંગણી છે કે ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે છે. ખેમાણા ટોલ નાકા ઉપર ખેડૂતોને જે ટોલ ભરવાનો હોય છે તેને લઈને વિરોધ સામે આવ્યો છે અને આજે મોટી સંખ્યામાં ખેડૂતો છે તે રોડ ઉપર ઉતર્યા છે. ખેડૂતોની આજે મહારેલી યોજાઈ રહી છે. જે પ્રકારે અહીંયા ખેડૂતો છે તે તમામ અત્યારે રેલી સ્વરૂપે પાલનપુર જે ખેમાણા ટોલ નાકા છે ત્યાં જશે અને ત્યાં ધરણા પ્રદર્શન કરશે. એટલે કે ખેડૂતોની આ રેલી છે, મહારેલી પોતાના માંગણીઓને લઈને યોજાઈ રહી છે. ખેડૂતોની માંગણી છે કે વીસ વીસ કિલોમીટર જે ગામડાઓ છે તેમના ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેમજ જે સર્વિસ રોડ આપવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. ઘણા સમયથી ખેડૂતો આ માંગણી કરી રહ્યા હતા, પરંતુ આ તેમની માંગણીઓ પૂરી થઈ નથી અને જે ટોલ ઉઘરાવવામાં આવે છે તે ટોલને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. જે પ્રકારે ખેડૂતોના જે ટોલ મુક્તિની જે વાત છે તેને લઈને આજે ખેડૂતો મહારેલી યોજી રહ્યા છે અને આ રેલીને લઈને જે ખેડૂતો છે તે કલેક્ટરને પણ રજૂઆત કરવાના છે. અહીંયા આપણી સાથે જે સ્થાનિક કિસાન સંઘના જે નેતા છે તેમની સાથે વાત કરીશું. જે પ્રકારે જે પ્રકારે આ રેલી યોજાઈ રહી છે, શું માંગણીઓ છે?
અમારી માંગણી એક જ છે કે જે પાલનપુરના આ ટોલ ટેક્સ છે એના વીસ કિલોમીટરના એરિયાના ગામોને મુક્ત કરવામાં આવે, એટલે કે પાલનપુર અને અમીરગઢના લોકોને ટોલ મુક્ત કરવામાં આવે. આખા ભારતમાં જે જિલ્લામાં ટોલ ટેક્સ હોય છે આખો જિલ્લામાં કોઈ લેતો નથી, તો અમે તો ખાલી બે તાલુકા જ માંગીએ છીએ. એની સાથે સાથે અમારી બીજી માંગણી એ છે કે પાલનપુરના કિલોમીટર છ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ છે એને દસ કિલોમીટર ખસેડવામાં આવે. આ બંને માંગણીઓ સાથે આજે અમે પાંચ હજારથી વધારે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. આવનાર સમયમાં જો સરકાર આના ઉપર ધ્યાન નહીં આપે, અમને સફળતા નહીં મળે તો બહેનો સાથે ખૂબ મોટા કાર્યક્રમો કરવાના છીએ, જે સરકારને એની જવાબદારી લેવાની થશે.
ચોક્કસ, જે પ્રકારે ખેડૂતોનું કહેવું છે કે આગામી સમયમાં જો હજુ પણ જો અમારી માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો હજુ પણ આંદોલન કરશે ખેડૂતો. અને આજે આ મહારેલી દ્વારા તેઓ ટોલ ટેક્સ પર પહોંચી અને ટોલ નાકા પર પહોંચીને પોતાના ધરણા પ્રદર્શન કરશે અને કલેક્ટરને રજૂઆત કરશે. મોગજી ચૌધરી, વીટીવી, Banaskantha.